નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. ભાવનગર સોમનાથ હાઈવે પર ફરી એક અકસ્માતની ઘટના બનવા પામી. ચારનાળા અને કાગવદરની વચ્ચે આ ઘટના બનવા પામેલી. ઉનાનો એક પરિવાર, જેમાં ત્રણ વ્યક્તિઓ સવાર હતા, આ ફોર વ્હીલ ગાડીનું અકસ્માતની ઘટના બનવા પામેલ છે. આ અકસ્માતની ઘટનામાં ઈજાગ્રસ્તોને રાજુલા સમર્પણ હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ. ઈજાગ્રસ્ત વ્યક્તિઓ ઉના મહેતા હોસ્પિટલના ટ્રસ્ટીઓ હોવાનું જાણવા મળેલ છે. ત્યારે ઉના મહેતા હોસ્પિટલની એમ્બ્યુલન્સ રાજુલા આવેલી અને ઈજાગ્રસ્તોને ઉના સારવાર અર્થે મહેતા હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ છે. ઈજાગ્રસ્તોના જણાવવા મુજબ હાઈવે પર કંતાનો પાથરવામાં આવેલા હોય અને આ કંતાનોના કારણે આ અકસ્માતની ઘટના બનવા પામેલ છે. ત્યારે ફરીવાર ફરી એકવાર આ ઘટનામાં હાઈવેની બેદરકારી સામે આવી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.